Hallelujah. Praise the Lord. Good morning. સવારની સલામ. આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. નેહેમિયા બે અને વીસ. હાલેલુયા. ખરેખર પ્રભુએ આપણા બધા માટે જાણે જીવનમાં મોટા મોટા કામો કરવાના માટે, આપણને વિશ્વાસથી ભરી દેવાના માટે તેમનું સુંદર વચન આપણી પાસે મોકલ્યું છે કે આપણે વિશ્વાસમાં પાછા ના પડીએ, આપણે અતિ ઘણો વિશ્વાસ કરીએ અને વચનો દ્વારા અતિ ઘણા બળથી આપણે ભરાઈ જઈએ. Hallelujah. Praise the Lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. આજે તમે અને હું છે જેમના દ્વારા પ્રભુ કામ કરવા માંગે છે. હાલેલુયા. ચાહે કોઈ ભાઈ હોય કે બહેન હોય, જેમ આપણે વાંચીએ છે, પ્રભુની આંખમાં આંસુ હોય છે કે જે આ લોક પાળક વગરના ઘેટા જેવા છે. નિનવેના લોકોને માટે પ્રભુ કહે છે, જેમને પોતાનો જમણો હાથ ખબર નથી, ડાબો હાથ ખબર નથી. અને આજે પણ એવા પૃથ્વી પર લોકો છે જેમને સાચું જ્ઞાન નથી. It means left and right hand આપણી સમજણ પ્રમાણે નહીં, પણ ઈશ્વરની સમજણ પ્રમાણે વિચાર કરો કે તેમને સારું ખોટાનો કોઈ ફરક નથી, કોઈ સમજાવનાર નથી, કોઈ કહેનાર નથી. દરેક કે છે પોતપોતાના માર્ગે પોતપોતાની ઈચ્છા પ્રમાણે વળી ગયા છે. અને માટે આજે પુષ્કળ પ્રાર્થનાની જરૂર છે અને સાથે આપણે ફસલના ધણીને પ્રાર્થના કરવાની છે કે મજૂરો મોકલી આપે અને જે મજૂરો છે એ આશીર્વાદિત થાય, તેમના કામો મલ્ટીપ્લાય થાય. જ્યાં કઈ સુવાર્તાની તેઓ ઝાડો નાખે, એ ઝાડો આશીર્વાદિત થાય. હાલેલુયા. સુવાર્તા વહેંચે, ઝાડો નાખવી મતલબ સુવાર્તા વહેંચે, સુવાર્તા આપે, નવા નવા માધ્યમો મળે, નવી નવી રીતો મળે. દરેક મુશ્કેલીઓની ઉપર પ્રભુ નવા નવા રસ્તાઓ બતાવે. દરેક બંધ દરવાજાની આગળ બીજા નવા ખુલેલા રસ્તાઓ પ્રભુ દેખાડે. એના માટે આજે પ્રાર્થનાની પુષ્કળ જરૂર છે. શું વાલા મિત્રો, આજે તમે પ્રભુને માટે આજે સવારમાં વપરાવા માંગો છો? પ્રભુ પૂછે છે યશાયાના છઠ્ઠા પુસ્તકમાં કે હું કોને મોકલું? Whom should I send? મારે માટે છીંડામાં ઉભા રહેનાર કોઈ મળ્યું નહીં. શું આજે આપણે પ્રભુને માટે ઉભા રહેનારા બનવા માંગીએ છીએ? આપણા માટે બહુ ભારે, આપણા મિત્રો માટે બહુ ભારે, આપણા કુટુંબ માટે, પરિવાર માટે, બાળકો માટે, પતિ માટે, પત્ની માટે, કે આપણા પ્રભુ મંદિરના કાર્યો માટે પણ ઉભા રહ્યા. પણ હવે પ્રભુના માટે ઉભા થઈએ, સુવાર્તાના કાર્યને માટે આપણે ઉભા થઈએ. Hallelujah, praise the lord. સાચે જ વાલા મિત્રો, આજે આ સમયોમાં જેમ લખવામાં આવ્યું છે કે પાછલા સમયમાં ઘણા બધા લોકોનો વિશ્વાસ ઠંડો થઈ જશે, એવા બનાવો બની રહ્યા છે. ભય, બીક, ઈર્ષા, અદેખાઈ, અન્યાય, સતાવણી ચારે તરફ છે. અને આવા સમયમાં શું આજે તમે અને હું પ્રભુના મજૂર બનવાના માટે તૈયાર છે? શું આપણે પ્રભુને માટે સહન કરવાના માટે તૈયાર છે? પ્રભુના વચન પ્રમાણે જાઓ અને સર્વ દેશનાઓને શિષ્ય કરો. આપણે પ્રભુને માટે ઉભા થવાના માટે તૈયાર છે? આજે તાતી જરૂર છે. કોઈકને ઉભા કરીએ, કોઈકને મોકલીએ, કોઈકને તૈયાર કરીએ. પ્રભુના જેઓ લોકો કાર્ય કરે છે તેમને સપોર્ટ કરીએ. નિંદા તો બધા કરે છે વાલા મિત્રો. નિંદા, ક્રિટિસાઇઝ, રૂકાવટો ઘણા બધા નાખે છે.
શૈતાન કોઈનો પણ ઉપયોગ કરી શકે છે પ્રભુના કોઈ પણ નાનામાં નાના કામને પણ રોકવાને માટે. પણ શું તમે અને હું એવા રૂંધાયેલા કામોને ઊભા કરવાને માટે આજે સવારમાં તૈયાર છે? એ મંદ મંદ દિવેટો ઓલવાવા ના દઈએ. પ્રભુ નથી ઓલવાવા દેતા, તો આજે આપણે એમના એવા કામોને જગતમાંથી ઓલવવા ના દઈએ. જુઓ વાલા મિત્રો, ઝાડ એના ફળથી ઓળખાય છે. કોઈક ખોટું કરતું હશે, પ્રભુની ખોટી સુવાર્તા હશે કે એ બરાબર નહીં હોય, તો પ્રભુ તમને બતાવશે, ચાહે ગમે તે હોય, આખી સૃષ્ટિ પરના, મારાથી લઈને વિશ્વના ખૂણા સુધીમાં કોઈ પણ હોય, પણ જો પ્રભુનું કામ છે વાલા મિત્રો, જેમ વચન કે છે, ઝાડ એના ફળથી ઓળખાય છે. Trees are called by their fruits. They are known by their fruits. ઝાડ તેના ફળ દ્વારા ઓળખાય છે. તો કદાચ એવું પણ ના બને કે કોઈકની વાતોમાં આવીને પ્રભુના એ કામને માટે આપણે પથ્થરરૂપ બનીએ, રૂકાવટરૂપ બનીએ. કેમ કે પ્રભુનું વચન એવું પણ શીખવાડે છે, કોઈકને ગેરમાર્ગે દોરો, કોઈકને તમારા દ્વારા ઠોકર મારે, એના કરતા કે તમને ગળા પર ઘંટીનું પડ બંધાય અને કૂવામાં નાખી દેવામાં આવે, સમુદ્રમાં નાખી દેવામાં આવે, એ વધારે સારું છે. આવતીકાલે શિક્ષા પ્રભુની આગળ મેળવવા કરતા આજે પ્રભુના કામને ટેકો આપે, પ્રભુના માટે ઊભા થઈ, પ્રભુના માટે ઉપયોગી પાત્ર બનીએ. વાલા મિત્રો, બહુ જરૂરી છે. અને અનાયાસે જેમ ગઈકાલે કોઈ પ્રભુ મંદિરમાં મળી ગયા એમ આપણે અનાયાસે એવા પ્રભુના કામોને સપોર્ટ કરી દઈશું જેને લીધે આપણા નામો જીવનના પુસ્તકમાં લખાયેલા હશે. ન્યાયના દિવસે એ બધું આપણા માટે લાભકારક થશે. પણ જ્યાં રૂકાવટો કરી હશે, કોઈ પણ રીતે શબ્દો દ્વારા, ઈર્ષ્યા દ્વારા, અદેખાઈ દ્વારા, ગુસ્સા દ્વારા, વિરોધ દ્વારા, તો એના માટે ન્યાયના દિવસે તમે કે હું જવાબદાર હોઈશું. આવો આજે સવારમાં પ્રભુના માટે ઉપયોગી બનીએ અને માથી છ ને તેત્રીસનો આશીર્વાદ લઈએ કે બધા બાના પણ તમને આપવામાં આવશે. ક્યારે? કે જ્યારે તમે અને હું તેમના રાજ્યને તથા તેમને તેમના ન્યાયપણાને શોધનારા બની જઈશું. Praise the Lord. આવી નાની પ્રાર્થના સાથે દિવસની શરૂઆત કરી. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ ફરીને એક વાર પ્રભુજી તમારા ચરણોમાં નમી જઈએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી આરાધના કરીએ છીએ. અને પ્રભુ તમારી આગળ પ્રભુ જાણે અમે ષષ્ઠવંદન પ્રણામ કરીએ છીએ. પ્રભુ, તમારી આ ચરણોમાં અમે નમી જઈએ છીએ. પ્રભુ, અમારું મસ્તક ભૂમિ સાથે નમાવી દઈએ છીએ અને પ્રભુ નમ્ર બની જતા પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ, પ્રભુ અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો અને તમારી સેવાને માટે પ્રભુ ઉપયોગી પાત્ર કરો. પ્રભુ, હું તમારા માટે કામ કરવાને તૈયાર છું, તમારા માટે જવાને માટે તૈયાર છું. તમારા દીકરા કે દીકરી તરીકે, પ્રાર્થનાના યોદ્ધા તરીકે કામ કરવા તૈયાર છું. પ્રભુ, ગુપ્તમાં પ્રભુ તમે જોજો પ્રભુ મારી સેવાઓને. પ્રભુ, એવી રીતના પ્રભુ અમારો ઉપયોગ કરો પ્રભુ. તમારા સહારાથી પ્રભુ, તમારી સહાયથી પ્રભુ આજે સવારમાં હું તમારા સર્વ કામોને મદદ કરી શકું પ્રભુ, એવા તમે અમને બનાવો પ્રભુ. ઓ દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, એક એક અમે જીવવાનાની સંગતમાં છે પ્રભુ. કદાચ પચાસ કે સો કે બસો કે સવા બસો કે અઢીસો લોકો પ્રભુ અમે રોજ આ સાંભળીએ છીએ પ્રભુ, પણ અમે બધા ભેગા મળીને પ્રભુ આજે તમારા કામને માટે ઉપયોગી થઈએ. આજે પ્રભુ અમે તમારા માટે વપરાઈએ, તમારા માટે ખર્ચાઈએ પ્રભુ, અને તમને આજે અમારા દ્વારા પુષ્કળ માન અને મહિમા મળે એવું થવા. જો પ્રભુ અમારી કોઈ ભૂલો છે, ભૂતકાળમાં અમારા એવા જીવનો નથી, તો આજે પ્રભુ બદલી નાખજો. વર્તમાનમાં પ્રભુ અમારા એ જીવનો એવા હોય કે તમને શોભતા હોય.
બોલતા જીવનો હોય અમારા પ્રભુ, સાક્ષીઓ આપતા હોય પ્રભુ અમારા જીવનો, એવું થવા દો પ્રભુ. અમને અશક્ય હોઈ શકે છે, પણ પ્રભુ તમને કશું જ નહીં. આબા બાપ, દયાળુ પ્રભુ, દયાળુ પિતા, મદદ કરો પ્રભુ, મદદ કરો પ્રભુ. તમારા રાજ્યને માટે પ્રભુ ઉપયોગી પાત્ર કરો પ્રભુ. સાથે પ્રભુ તમારા બાળકો તરીકે તમારી આગળ નમેલા છે ત્યારે પ્રભુ તમારા બાળકોને હતાશ ન થવા દો, નિરાશ ના થવા દો, દુઃખી ના થવા દો પ્રભુ. અને પ્રભુ તેમને પડી ના જવા દો પ્રભુ. તમારા પવિત્ર આત્માથી તમે તેમને ભરી દો રાજા. તમારી સહાયથી, તમારા સપોર્ટથી પ્રભુ પિતા તમે એમને ભરી દો રાજા. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. તેમના દુઃખને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. તેમના શોકને પ્રભુ તમે દિલાસો આપો પ્રભુ. જે કંઈ ખોટ તેમના જીવનોમાં છે પ્રભુ, એ ખોટ પ્રભુ તમારી પવિત્ર હાજરી દ્વારા દૂર થાય. કંઈક ગુમાવ્યું છે પ્રભુ, તમે પાછું આપો પ્રભુ. અને પ્રભુ એમ તમારા લોકો આજે તમારી પાછળ ચાલે, તમારા પર વિશ્વાસ કરે, જીવનો બદલાઈ જાય અને પ્રભુ જીવનો નવા થાય પ્રભુ, અને તમારા રાજ્ય માટે તેઓ ઊભા થઈ જાય, ઉપયોગી થઈ જાય એવું થવા દેજો પ્રભુ. અબા બાપ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવો અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તે દેવના દીકરા છે એવું જલ્દીથી થવા દો. સર્વ રોગોમાંથી, માંદગીઓમાંથી, ભયંકર જીવના રોગોમાંથી તમારા બાળકોને સાજા કરજો. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતો, મારઝૂડ, લડાઈ ઝઘડા, જગતના ધનને માટે, જગતની બાબતોને માટે એ ઝઘડા શાંત કરો. તમારા પ્રેમ, આનંદ, શાંતિથી ભરી દો પ્રભુ. જોબને આશીર્વાદિત કરો, આવકના સાધનોને આશીર્વાદિત કરો, બિઝનેસને આશીર્વાદિત કરો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનને આશીર્વાદ, બાળક ધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માટેના માર્ગોને તમે ખુલ્લા કરી દો પ્રભુ પિતા. હા, ભણવા માટે, નોકરી કરવા માટે, હંમેશાને માટે રહેવાના માટેના રસ્તા પ્રભુ તમે ખુલ્લા કરો પ્રભુ પિતા. હા, તમારી સેવિકાના ખેતરમાંથી એ કડવા નામો કડવા દાણના રૂપમાં નીકળી જાય, તેમનો કબજો તેમને મળે પ્રભુ. બંને સેવક અને સેવિકાના ઘરો મકાનો વેચાઈ જાય એવું થવા દો. લોન મળે, હા પ્રભુ, નાણાંનો આશીર્વાદ મળે, જુદી જુદી પરીક્ષામાં પાસ થાય, દસમા બારમાના અમારા વિદ્યાર્થીઓ પ્રભુ તમારા બાળકો પ્રભુ પાસ થાય પ્રભુ પિતા, જુદી જુદી પરીક્ષામાં પાસ થાય પ્રભુ પિતા, આઈએલટીએસના બેન મળે પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ પ્રમોશનને માટે, નોકરીમાં બઢતીને માટે, જોબ ઇન્ટરવ્યૂ માટેની પરીક્ષાઓમાં દેશ વિદેશમાં તેઓ પાસ થાય, દેશ વિદેશમાં તેમનું રક્ષણ કરો પ્રભુ, જોબ આપો પ્રભુ. અને પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગ, વિકલાંગોની સાથે રહો પ્રભુ. અમારી સેવાના માધ્યમોને પ્રભુ તમે આશીર્વાદિત કરો. છેલ્લી બાબતને પૂરી પાડો પ્રભુ પિતા. ગુમાવેલું પાછું આપો, બંધ રસ્તા પ્રભુ ખુલ્લા કરો, મારા સતાવનારાના મન બદલો પ્રભુ અને નવા નવા તાલંતોથી ભરી દો પ્રભુ. ગાવાના માટે, વગાડવાના માટે, સેવા કરવાના પ્રભુ તાલંતો આપણને નવા નવા માધ્યમો આપો પ્રભુ. યુબેસની પ્રાર્થના સાંભળી એમાં મારી પણ પ્રાર્થના સાંભળો પ્રભુ પિતા. હા, સર્વને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ પિતા. દિવસમાં પ્રભુ તમે તેમની સાથે રહેજો, તમારી પવિત્ર હાજરી રાખજો, તેમને સફળ કરજો. જ્યાં કંઈ તમારા લોકો વસે છે, ઉઠે છે, બેસે છે, ત્યાં તમારી શાંતિ આપજો. તમારા રક્ષક દૂતો હંમેશા તેમની સાથે રાખજો. પાપોની ક્ષમા કરજો પ્રભુ પિતા. અને વિશેષ કરીને પ્રભુ દરેકની સેવા દ્વારા તમે મહિમા પામજો અને તેમની સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. પાપોની ક્ષમા કરો અને સાંજે તમારું ભજન કરન તેડી લાવો એ માગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં આટલો બાપ સાંભળો, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.